ઓય ભૂખ લાગી, હાથ ભજીયો ખાવા છે, ભજીયો બનાવજે જરા. હા.
કાકા, માર ઘર છે ચક દેખાતું નહીં, ચો ગયું? ખોવાઈ ગયું છે, મળતું નહીં મારું ઘર મને.
ઓય ભજીયાનું કીધું છે, છોડીને કીધું ભજીયો ખાવા કે આ, ઓય ના પોહાતું હોય ના એ તો ખવડાવવા હોય ને તો હું હેડું માર કે સમજણ નહીં પડતી.
હું તમ
ઓય જમાઈ થાવ મારા તમે. આ છોડીને કીધું.
અલ્યા ભાઈ, હું મારું ઘર હોદવા આવ્યો છું.
અલ્યા, ચો દખ લઈ જવું મારે આપડે મેલે ને.
વાઈ નાખો, વાઈ નાખો, તમારું ઘર તો વાઈ નાખો.
આ છોડીને બોલાવવી પડશે અમારે.
કેમ બોધી છે? લાગે છે તો મારું જ ઘર. આ તો મારા હાહરા છે લ્યા.
અરે મને ગાર બોલે, મને ગાર બોલે, મને હારો કે હતું તો જમાઈ થવ મારો.
અલ્યા અલ્યા, હું તમારે જમે તમે તમારા હારા થયા કે નહીં મારા?
જો ગાડ નહીં બોલવાની.
અલ્યા બાપુજી, હું તમને એમ કહું, તમે મારા હારા થયા કે નહીં?
હા
મળી ગયું ઘર મારું, આ ઘર મારું છે, મળી ગયું.
મળ્યું. ભજ્જોનું કરાવો, ભજ્જોનું કરાવો, પેણ ભૂખ લાગી ભજ્જો ખાવામાં.
આવું છે, ખબર પડી.
ભજ્જો
બેરો નહીં, બેરા તમે છો. ઉભા આવું હક રાખો ને જરીક.
એટલે ઊભા થાવના હિસાબ કરવાનો મને.
અલી મધી,
પાછી પેલી છોડી હમણાં ભજ્જો ને ભજ્જો.
આ એના બાપના જેવી બેરી છે. અરે મધી, આ ભજીયા માંગે છે તો બાપા.
શાંતિ રાખો ને, કઈ એકથી હાવણીએ ઘેર પહોંચી જાઓ બાપાના જોડે.
આ શાંતિ રાખવાનું, આ તને રાખી ઓછી છે, બીજી શાંતિ લાવું અત્યારે.
એટલે આમ થોડું સબર કરો, સબર.
શું કરવાનું છે?
રાહ જોવો, આવું છું.
આવે છે, આવે છે, રાહ જોવાનું કે છે.
ભાઈ ભજ્જો આવે છે ને?
બનાવે છે, બનાવે છે, એ આવે છે. ભજીયાને તો ખબર નહીં,
હોટલ
કોણ આવે છે?
મધી આવે છે એવું કીધું હવે.
શું આવે પણ
અરે મધી,
આમ રાહ જોવો, ના આવું છું.
આ બાપાને કઈક ભજીયો ખાવો છે,
હવે તમારા બાપાએ હોટલ ખોલી છે.
એ તો કે હોટલ ખોલી છે એવું કે છે.
પોચો બનાવડાવજો, પચાવાતો નહીં મારા. એ
ભાઈ ઢીલો બનાવજે એમ કે છે.
પોચો પોચો
ઓહોહોહોહો. અમને શરમ આવે છે, શરમ.
લાગુ ને મેડમ જેવી ટીચર.
એ તો લાગે છે ભડકે બરસ છે બાપા. આ જુઓ બા, આ તમારા છોડીના લસણ જુઓ, લસણ.
ઓળખો મને?
આ ચહમાન બહમા ચેવો પહેરે હ. આગુ રાખ, આગુ રાખ, આગુ રાખ.
તો બાપા તમારા માટે લાવી.
ઓ અમને ચમ મોતિયો આવ્યો છે?
હું મેડમ જતી તે લાવી હતી મારા બાપા માટે. જો ના હોય કણ પેલા બોલાયા હતા તમ ઊભા થાવ, તમે જાઓ નકર.
ખબર ખબર. અરે જવું હું મડામાં જીભ ગાંઠ. આ મેરામથી લાવી તો પૈસા પૈસા આલા કે ઉઠાઈ વળે તો.
તો મેં જોવા લીધા તે ભાઈએ પૈસા માગે ને હું તો આવતી રીતે મેં કીધું મારા બાપાને કોમ આવશે.
આ એના બાપા જેવી જ છે ચોરટી. આ એના પૈસા નહીં આલે, મને ખબર જ હતી, મને ખબર જ હતી.
આ વડે વન્યો ભજ્જોનું શું કરવાનું? પોચો બનાવજે લે, તારા ચશ્મા ઊભી થા, ભજ્જો બનાય. અને ના પોહાતું હોય ના મને રાખવો હોય ને તો હું તો આ હેડ્યો. ભાઈ ના પોહાતો હોય ને તો હું તો આ હેડ્યો જો બેટા.
હવે શાંતિ રાખો ને, તમે બે મિનિટ ચૂપ રહેજો.
ક્યાં જાય છે?
પેલા મહેમાન આયા હતા ને તે અહીંયા નહીં જવાના. પેલા લખુભાને કહેતા હો તમે જઈને કે બારોબાર જતા રહેવાના છે.
જતા આવું.
અલે આ જો
હા એ જ કહું, જતા હોય હું જાઉં છું પૂછું કે તો નહીં. બૈરું છે કે બામનું?
જેવું મોણા ભટકાડી છે મને મારા બાપાએ.
જાઉં જાઉં. હા
જાઓ અને લખુભાના ઘેર જ જાજો, બીજે બધે વળી ના જતા.
ચો જવાનું સર?
લખુભાના ઘેર જવાનું છે એમ કહેવાનું.
હા હા એમ એમ ખબર છે,
હા, પેલા મહેમાન બારોબાર જવાના છે, તમારે ત્યાં નહીં આવવાના.
એવું કહી દઉં.
અને બુમો શું કોમ પોળા સંભળાય મને કઈ બેરો નહીં હું. જાઓ તમે તમારે.
હું જાઉં. હા ભજીયા બનાવજો પોચો પાછો.
હા, જાઓ.
ના નકર હવે ભજીયા હાલે પછી આવડા નાવડા ઢીંચા ભજીયા જેવા પડી જા.
હા, એ કહેતા જજો પોચો પોચો વહેલા આવજો પણ નહીં તો ટાળો થઈ જશે હવે. હા, જાઓ.
અલ્યા ઓભળો છો?
હું હા
અલ્યા ભૂલી ના જતા પાછા.
ચોય ભૂલી નહીં જવાનો હવે.
ભૂલી જાય તો સમજી લેજો, બાપાની લાકડી લાકડી ફરી વળે, લોચા વાળ્યા છે તો.
બૈરું છે કે ધમકી આલે છે મને ખબર જ નહીં પડતી.
થોડી કોની
તો પછી આપણી જોડી કેવી બાપ બેટીની, ભલ ભલા ત્રાસી જાય.
અરે ભજ્જો ભજ્જો બનાય હેડ. હું આ થોડુંક આ પેલું
તમારે નિવાળું મારી વાત સાંભળો. હું ભજીયા લાવું તો ફટાફટ ખાઈ અને મરચાઈ ના વધારતા, નકર અડકવા હાલે છે ખબર.
પોચો બનાવજે પા.
ખારો વધારે નાખ્યો. આ લાકડું લો.
ચાવી લાવો.
ઓહો હો, ડોશી ચાવી તો તને આલી હતી.
મને કઈ ચાવી આલી તમે? તમારા ખિસ્સા મૂકી દી.
એટલે ભાઈ મારા ખીચામાંથી કાઢીને આલી હતી, ત્યાં કીધું લાવ મારા હાલાના હણકે બાંધી દઉં. ઓહો, ભૂલી જાય છે ડોશી.
કઈ હાલન હાલે બાંધી જ નહીં મેં તો.
એટલે ભાઈ ડોશી તને આલી છે.
કઈ નહીં.
ઓહો, મારી શિયાળાની બદામ ખવડાયેલી ફેલ ગઈ લાગે છે. ડોશી તને આલી છે, ચોક પાડી નાખી લાગે છે.
બદામાં હાચી હારી ખવડાવી હોત ને તો યાદ રાખત. ડુપ્લિકેટ લાઈ લાઈન ખવડાવી તો પછી ભૂલી જવાના. ચાવી લાવો તો ખિસ્સામાં જુઓ.
એટલે બાપા મારા ખિસ્સામાં નહીં, મને ખબર છે મેં તને આલી હતી. તું કે મારા શેઢા આ હલ્લાના હણકે બાંધી દઉં કે છે.
આ આ જુઓ છો છેડે.
એટલે ભાઈ તે હણકા જગ્યાએ બીજે ચોક બાંધી ના હોય.
આ બીજો છો બાંધવાની? આ હાલો એકલો છે, નીચે તો બાંધવાની નહીં.
એટલે ભાઈ થોડુંક વિચારી જો, જોઈ કહું છું.
તમે ધોતી જ નહીં બાંધી ને તમે.
ઓહો, ધોતે કશું ના બોધાય, ધોતે કશું ના બોધાય.
લખુબા આમાં ડોશી જતો રહ્યો.
શું વાત કરો છો?
શું વાત કરો? ઓહો ભાઈ સાહેબ, એ હોજે બેનું રાખ્યું છે, આવજો બધા. બધે કહેવા નહીં કરવું પડશે. આ તો તમે ઘરના કહેવા એટલે કહેવા આવ્યો. તમે તો અમારા જીગરી ભાઈ બંધ એટલે કહેવું પડે ભાઈ સાહેબ.
ઓહો, લાખ રૂપિયાના માણસ હતા મધુ ભાભી, લાખ રૂપિયાના માણસ હતા.
આવજો હા,
ઓહો, એમના ઘેર ગયા હોય તો ડોશી કોઈ દાડો રકાઈ બી ચા વગર પાછા નહીં પડ્યા, પાછા નહીં ઘેર આવવા દીધા.
બિચારી ડોહી
હો, ટાઈમે ખાવાનું હોય તો ખાધા વગર ઘેર નહીં આવવા દેતા. ઓહો, પણ ભાઈ હવે
આટલું વાડકી લઈને જઈએ ને તો વાડકી ખાલી એ ના આલે, બિચારી વાડકી ભરી ના આલે મને. કશું ઊંચી પાછીનું લેવા જવું તો.
આવજો હા, આવજો હોજે, આવજો આવજો હા, ધારો જવું.
ઓહો બહુ દુઃખ થાય છે ભાઈ, બહુ દુઃખ થાય છે.
હા
ઓહો, રાજભા પાછા આવજો એક મિનિટ. બુડો કશું ભૂલી તો નહીં જતા ને? હાચે હાચું કહો છો ને?
હાચે હાચે હાચું, હોય સો ટકા હાચું.
હોય સો ટકા.
હવે તો.
તો નહીં બોલતા ને?
તો બધું યાદ રહેશે. હવે તો મારી પેલી દવાઈ ચાલુ છે એટલે બધું યાદ રહેશે. આ તો મારી ડોશી જઈને એટલે જરીક મને દુઃખ સુખ મકું લાવો કહેતા ખરખરો કરવા આવજો બધો.
તે અંતિમ વિધિ ચારે છે?
કાલે રાખી છે પણ દવાખાનામાંથી લાવો પછી તમારે આવવાનું.
હજુ દવાખાનામાં છે?
ઓવર પેટીમાં રાખી છે.
હાર જાઓ. હા હારું જાઓ.
ઓવર આવજો. હા હા હા.
હા હા હા,
ઓહો, શું કરીએ હવે ભાઈ, શું કરીએ હવે ભાઈ? જે બન્યું એ ખરું ભાઈ, ભગવાન ના ગમ્યું એ ખરું. બાકી મધુ ડોશી પુષ્પા લાખ રૂપિયાની માણસ હતી, લાખ રૂપિયાની.
સાચી વાત હો તમારી ડોહા, સાચી વાત.
ઓહો, કશો વાંધો નહીં. હેડો હવે ચાવીનું શું કરીશું? લાવો કોઢો લાવીને તારું તોડવું પડશે. હેડ હેડ બેન, પાડોશમાં અલ્યા બાપા રસ્તે ના મળે, પેલા પાડોશીને અહીં કોઢો લઈ આવવો પડશે.
હેડો, કઈક પડી બડી હોય તો જોઈને આવીએ રસ્તે.
હેડ, મારું તો સો રૂપિયાનું તારું. હો, મારો જીવ મરી જાય છે સો. ઓહો ડોશી, બીજું બધું હું આમ મારા બેટા રાજભાઈ તને ખબર હે ને, થોડોક ભૂલકણ્યો છે.
હવે હવે
પેલા આપણે જઈને તપાસ કરીએ કે સાચું છે ખોટું છે. ઓહો હેડ હેડો.
એ વાત સાચી તમારી હો. પેલા તારણ મારો ગોલી. હેડો તમે પેલા હેડો.
ચંપા ભાભી, હો ચંપા ભાભી.
આવો આવો રાજબા, કેમ આવવાનું થયું?
ના આવું નહીં, આ તો વાત જોડે એમ છે ને કે અમાર ડોશી જતો રહ્યો
હા, ક્યાં જતા રહ્યા?
ભગવાનને ઘેર,
હા, શું થયું એવું?
ખબર નહીં. અહીં હાઈડમાં દરદ દરદ ઉપડ્યું ને બે આંચકી તો જતો રહ્યો. હું એમ કહું છું ખરખરો આવજો પાછો
હા હા, આવું કે દાડો સર બે હળો.
કલાક પછી આવો ને તમે તમારે ખરખરો કરવા આવી જાઓ. બેહણું તો પછી રાખીશું ભાઈ. ચાલ ઓવો ઓવો હમણાં જ આ મૂકું ચંપા માસીને કહેતા હું પાડોશમાં કેવું પડે ને.
એટલે આજે જ ઉકલી ગયા? હા હા હા, આવું. હા આવું.
આવજો. હા આ તો કોઈ સર એટલે મારે જાતે આવવું પડ્યું.
એ હા હા ભાઈ, હવે હા સૌ જોતા બીજું શું કરીએ?
હા એ હા હા.
ભગવાનને ગમીએ ખરું. આ મધુબેનનું તો શરીર બહુ ભારે હતું, મને લાગે હે એમાં જ એટેક આવી ગયો લાગે છે. હવે કોમ કરવું કે કોઈને કહેવા જો તો જો તો જ જી આવું. ઘોર કર્યું ગાય જોતા તો મારાના શરીરનું કોઈ ઠેકાણું નહીં. લે હેડો તો જતી જાઉં.
મને તો અત્યારથી જ રડવું આવે છે.
તે બાજુ હેડ્યા તમે?
તમે કો
ઓહો માસી વાત જોણે એમ છે ને, રડું આવે છે પણ
રાજભાના ઘેરથી બધું
એટલે હાસી વાત છે, મને રાજભા આવડે કહેવા આયા તે મુય તો જ જાઉં છું.
મધુ ભાભી એક્સપાયર થઈ ગયા છે.
એવું
હા, મને આવડે જ કહેવા આયા કે એટેક આવી ગયો.
એટલી હારી બધું એટલું હારી હતી બિચારી.
તો હું તો જ જાઉં, પણ શરીર ભારે હતું ને.
હવે શું કરીએ?
કરીએ જવું તો પડશે ને, બેન પડી રહી.
રડવા તો જવું પડશે, પણ થોડું જોરથી રડજો એટલે
હેડો
હા,
લાગે આજુબાજુ વાળાને કે આ મધુ કેટલી વાલી હતી બધા.
ના ના જઈએ.
હેડો હેડો, મોડું થશે.
હા હા હા.
ચાલુ કર દો અહીંથી જ. મધુ મારી,
રોડીને ભજીયાનું કીધું તો આ લોટ લેવા નાખી લ્યો ખરા ટાઈમે. પા જોડે ગળો લઈ જાય પાણી પાણી ભરવાનું. ઉવા દે મને તો લે.
મધુ મારી ડાઈ ડાઈ હતી. એ મધુ,
મારી તો પાડોશણ જતી રે.
મધુ મારી એટલી ડાઈ, વાળકી ચોખા હાલતી હતી, વાળકી મુરસે હાલતી હતી.
ભલે કડવું બોલે પણ હારી હતી, મારી તો પાડોશણ જતી રહી.
મધુ હવે તો જઈને મળે તને, મને લેતી જીવન તો બેટા.
મધુ એક તો કડવું કડવું બોલતી હતી પણ હારી લોહી હતી.
પણ હારી હતી, બોરિયળ હતી. હવે મારું મારું કેમનું છે?
રાજ્યો કૂટો રાજ્યો, બધા આજુબાજુ વાળા જોશે તો કે બેનપણી રડતી નહીં. ના રડવું આવે તો રડો વધારે. એ મધુ લઈ ગઈ બધું.
જો જઈને તારું
આજ તો મારા બાપાના ભજીયા ખાવા છે. ભજીયા તો બનાવીને જ આલવા પડશે. મારી માં તો હ નહીં તે મારા બાપાને ભજીયા બનાવીને આલે. મારા બાપાને કોક ખાવાનો જીવ થાય તો બિચારા મને કે હું એમની સોડી, એટલે જે ઘણું એ હું શું મારા બાપાના બચારાનું ઓશિયાળું જીવન થઈ ગયું. જલ્દી જલ્દી પાણી તો ભરાઈ રહ્યું, હવે ઘરે જઈ અને હાથ પગ ધોઈને અને ભજીયા બનાવું અને બાપાને ખવડાવું. અને પેલા તો લખુબાન કહેવા જશે આયા કે નહીં શી ખબર, એ જોવું પડશે.
મધુ કશું કહેવાય ના રે.
લઈ ગઈ બધું. ઓ બાપા, મારા બાપાના, ઓ બાપા, મોડ મોડ તો પંચ્યાસી વર્ષના થયા તમારા બાપા. ઓ બાપા ઉભા તો તમારી છોડી બોલાવો.
શું થયું? ભજીયો નહીં બનાવવાનો?
બધા રોતા હતા તો હું તો કહું તમે જતા રે.
હું તો રાહ જોઈને બેહી રહ્યો, મેં કહ્યું હમણાં ભજીયો પોચો પોચો બનાવે.
આમ તમને બધાને શરમ આવે છે? રેગડા તોણવા બેસી જાઓ. મારા બાપાને જીવતે જીવ ઉપર પહોંચાડી દીધા. મારા બાપાને જીવતે જીવ શમશાનમાં લઈ જવા માટે રોતડા રોવા માંડે બધા.
એ મધુભાભી, તારું રડવા આયા તા, તને ઉપર પકાડી હતી આ આ તારા રાજભાઈએ.
આમને તો રાજભા કહેવાયેલા કે મધુભાઈ,
તમે બે જણીને તો જબ્બર મજા આવતી હતી, હું મરી જતી તો.
અરે રડતા હતા, રડું નતું આવતું તો જાણી જાણી છાતી કૂટી કૂટીને રડતા હતા.
મધુભાઈ
એવું કે કે રડ
તો હવે હું શું કરવા એકણ ઊભી રહ્યો જો અહીંથી અમારા ઘરમાં શાંતિથી જીવવા દો અમોને.
ઓના તો કઈ આને તો તો હવાય નહીં.
ઉલટા ચોર કોટવાલ નો દાટે.
જો જો હવે ઓને તો કરવા દો જેમ કરે એમ.
તો જો ના, રસ્તો ખુલ્લો જ છે. આમ નેકડો બે જણા નેકડો હેડો.
અને આ આ ભૂલકણીઓ હે ને, આ ભૂલકણીઓ હે ને, અમને કાઢીને લાવે હે. ના કોણ
આમ જો અહીંથી મારા ઘરે આવવાનું નહીં તમારે બે જણા, ચોખ્ખા ચોખ્ખું કહી દઉં.
બાપો બે ધણી ભૂલકણીઓ, બાપો બે ધણી ભૂલકણીઓ.
કોની અમારા ઘરની પંચાયત નહીં કરવાની.
હો હવે કશું આવું નહીં રે, નહીં આવીએ ભાઈ.
હું મરી જાઉં ને, હું મરી જાઉં ને તો રોવાઈ નહીં આવવાનું. આ તમે બે જણીઓના હારું
હવે તો હાચી ના જોતો ના આવું.
હેડો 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 હેડો.
જો હાથમાં ઘરે લઈ જાજે, તેડી લઈ જજે, પડી ના જાય, તેડી લઈ જા.
હવે હાચી નહીં આવીએ, હાચી નહીં જોતો નહીં આવીએ.
ઓય, તમારે અહીં ઊભું રહેવાનું છે? તમારે હે? તમારા ભાઈબંધ ગયો તેલમાં?
એ તો ભાઈબંધ છે, તું જાણે, તું જાણે તું.
હેડો.
ઓહોહો, તું હાથ મેલ, તું હાથ મેલ.
આવો છો કે નહીં?
આ બંગડીઓ, ભાઈ બંગડીઓ નાખવાની હતી.
ભૂલકણે ભૂલકણે રહ્યો ભૂડા, ચાર કિલોમીટર હેડીને આયા. ઓહોહો.
આ ડોહાના તો ધોકે ધોકે તમે જો લખો, હમણાં એટલી ધોકે તો આમ પથારી ફેરી નાખી તમારી.
પણ શું છે?
મારા બાપાને મરાઈ નાખ્યો, હું મરી જઈ.
પણ તે તો કીધું તું કે લખુબાન જઈને ઘેર કઈ આવો, જતા રહ્યા છે, નહીં આવવાના.
મહેમાન જતો રહેશે, મહેમાન.
પણ એવું મહેમાન બોલવું જોઈએ કે મહેમાન જતા રહ્યા છે એવું?
ભજીયો ખાવા આવ્યો તો
આવ ખવડાય ખવડાવવાને ભજીયો હેડ.
બધા જ નોતર્યો તો ભજીયો ખાવો.
હવે હોટલે જઈને ભજીયા લેતા આવો. જો
શું હાથ છે કે હથોડો?
જો એને કા ફોન આવશે હમણાં હોટલ વાળાનો.
બાકી આજે પોચો લાવવા પેલા ભજીયો ખાવા આયા તો એ જતો રહે, ચમનો કાઢી મેલ્યો.
પૈસા લાવો
માર જોડજો.
તો બંધ થો ને. હું હમણાં જોડે કોણીઓ વાસલે નહીં. હું નહીં એ એવું કહેતા હતા.
કોણીઓ વાયસે લઈને નહીં એમ.
હવે એ રહ્યું નહીં અમારી જોડે, અમની જોડે તો ભજીયા તમારે એકલો માટે બનાવીએ છીએ.
ઓહો, શું છે આ?
આખા ગામમાં નૂતરું નહીં હાલવાનું. જાઓ અહીંથી ઊભા થો.
જો જવું છે
જો જો ઘરની બહાર જતા રહો.
આ ઘરની બહાર તો શું છે? બહાર તો
હા તો હું થોડુંક ઝાડુ મારી દઉં. હે
અમને ઝાડુ મારવાનો હવા થાય.
માર દો માર દો.
મૂકો, હું વાળું છું. હું જાઉં, હું જાઉં, તમે તમે જાઓ બહાર. પછી ઊભા. અલ્યા ઉઠો ના, ઊભા થાવ,
તમારી છોડી છે ને, આગળ આગળ વાગી જાય. આ હાથ છે ખતોડો તોડી નાખ્યો.
બહાર જાઓ. કોઈના ઘેર જ્યાં ને તો સમજી લેજો, અહીંયા આવીને લાકડી લાકડી ફરી વળે.
બહાર તો
જો
બહાર તો જવો
ઓય ઓય હુઈ જાવ એમ કે છે.
અને આ
હું જવાનું કે સાતો
ઓ જા મારા બાપા જોડે હું જા.
હુઈ જાવ હુઈ જાવ.
તો હું વાડા સાતો.
ઓછો ઓછો બંધ કરજો, બે જણા
હુઈ જાઓ હુઈ જાઓ, તમને હું વાડા સાતો
બંધ થઈ જાઓ, મોઢું બંધ કર.
શું ગંધ કાઢે છે, શું ગંધ આ જો ભલા. આમ હુઈ જાઉં તોય ઉપાધિ છે.
હે ભગવાન, ઉઠાઈ લે હવે તો મને હાચી ઉઠાઈ લે મારા ભગવાન. આ બે એક બેરો
ઓમ ના ફરી, ઓમ ના ફરી જજો, ઓમ ના બસ.
અને ભૂલકણો. હવે મને શ્વાસની તકલીફ થવા માંડી, આમ હું જતી રહી તમારા બેની પહેલા.
અમને ફરવા દે. આ જવા દો કે છે
આ ડોહો તો જો ગિલાસનું ઓસીકું રાખીને ઊંઘી ગયો. એ મારે ચો જાવું આ બે નામથી.
પુષ્પાબુન જો જો કેવું થયું આપણા જોડે. આ એનો બાપો બેરો છે અને પેલો ભૂલકડો હ, અને આપણે તો કેવી લાગણીથી જયા ને આપણને કેવા ધક્કા મારીને કાઢી મેલ્યા ને તમારે તો ભાઈબંધ
તમે હું જોવો છો આ બાજુ મારા હામું? થઈ ગયા ને, થઈ ગયા ને વગરના ઇજ્જત વગરના.
જરાય.
મોટા ઉપાડે ગયા તા, મોટા ઉપાડે ગયા તા, આબરૂ વગરના કરીને કાઢ્યા.
હવે તો હાથીને જવાનું નહીં, કદી બોલાવા તોય જવાનું નહીં.
મારી હારી ખાલી ખાલી પેલા પેલા બેરા એના એના ધણિયા બેરા ખાલી ખાલી ભૂલકણાઈ મારી નાખી.
હવ આપણે તાર પાડોશીની લાગણી હવે ભૂલકડા એ માની.
હાથ ચૂકની ગઈ હોત તો.
ડોશી હેર પેટમાં બલાડા બોલા છે, હજુ તો તારું તોડવું પડશે.
હેડો, હું તો ખાવાનું બનાવતી હતી ને આવી બોલો.
આ રે હેડો, ચાય મળી જ નહીં.
વાહી મળવાની છે, તારા
હેડો.
તારી મોત કઈ નાખી તમે.
તોડવા પડશે.
લો હેડો ને તાર જઈએ.
પોઢો લેતા જઈએ, પોઢો.